હેલો મિત્રો, કેમ છો? મોજમાં? બસ મોજમાં રહેવું વાલા. ને અડધો સૈતર મહિનો એ વયો ગયો. આવતીકાલે હનુમાન જયંતિ છે. હનુમાન જયંતિ એટલે કે સૈતરી પૂનમ. તો સવારમાં જાગ્યા હતા તો આમ જોયું વાદળા. હું કહું આ હા હા હા, એ ભાઈ વરસાદ આવશે એવું લાગ્યું આજ. જો આય એમ થયું કે વરસાદ આવશે. અરે કર્યું કહું, નકર સૈતર મહિના અડધો વયો ગયો, એની બદલે ગરમી થઈ જોવે. પણ આ પછી ઠંડી હતી, કેમ કે વાતાવરણ વાદળ છાયું થઈ ગયું અને વાદળા થયા એમાં તલે વધ્યા. તલ વાદળા થયા એમાં તલ ઉપડી ગયા વધવામાં, અને કેરીઓ મણશે હેઠે પડવા ટપાક ટપાક. સવારે આંટો મારવા આવ્યો તો મને એમ થયું કે ઓ ભાઈ અગિયારે શાવતા રહેતો સારું. અને તલ જોવા વાદળાના જોઈ લો છે ને, બધા હરખા જ તે. કેમ કે વાદળાના તલ, બાજરી, ઝાર બહુ વધે. કેર્યું છે ખરે. વાદળા થાય, સાંટા આવે એટલે મને ખરવા. વાદળાને કેરીને હવે કેમ હોય કોને ખબર હે. નકર તે એવી આંબા છે, પણ એમ થાય કે અગિયારસ પૂરતી રહે. કેમ કે ખરતી તટલી આવા 3-4 દીથા શાંતિ હતી. કદાચ 2-3 કેરી નીકળે તો બધા આંબામાંથી. પણ આ આજથી ચાલુ થઈ ગઈ છે. જો ઓલા ખામણામાં 100 પડી હતી કેટલી, કેમ કે હમણાં વાદળા નહોતા અને આજથી પાછું વાદળ સાયું થઈ ગયું છે. નકર આમ આપણે જોઈએ તો એમ થાય કેરી પાઇક ઉપર આવી ગઈ.
નકર કેરીઓ ખરવામાં તો ઘણી શાંતિ હતી. આ રાજાપુરી હવે થોડીક છે, ખરે નહીં તો સારું. કેમ કે વણત આવી છે આને, તો વણ ટેસ્ટિંગ થઈ જાય ને કેવી ગળી છે એમ. સાંટા થયા એટલે તો પછી વાટ નહીં રાખવાની અગિયારસમાં કેરીઓની, કેમ કે ઉપર કાળા કાળી થઈને ખરી જાય અને અમુક આ રીતે થઈ જાય ઉપર ને ઉપર હો. સાંટા અડી ગયા હોય ને, સાંટાની કેરી હતી, સાંટાની. અમારે 10 દી પહેલાં, હલા 10-12 દી પહેલાં હતા કોક કોક સાંટા. આ આંબે જુઓ કેવી શાંતિ હતી, કેરીઓ હવે નહીં ખરે તોય મણી ખરવા. હા, આંબા નો વાંધો આવે, આ આંબાને આને ન ખરે, કેમ કે એને ફાલ જ નથી આવ્યો. અને આ જોઈ લ્યો આંબો કેવો છે, 10મું વરસ છે આ આંબાને, 10મું વરસ. હોશિયા અલંગની હો, હોશિયાની કલમ છે, હોશિયાની છે ને ઘોડખા બાંધી ગયેલા. તો આ છે હોશિયાની કેરી આંબો, અને કોળાઈ નવો આવી ગયો. હજી એકાદ વાર ફુવારો મારવો છે દેશી દવાનો. નીમ ઓઇલ છે, અજમાસ્ત્ર છે, અને લીમડાનો મોર પલાળ્યો. એમ થાય કે ઓહ કેમ વાસ આવે, તો એમ લાગે કેટલી કડવી જ વાસ આવે, એને છાંટી દેવો ઉપર. ને સુરજ દાદાના દર્શન થઈ ગયા છે. જો લાઈન સર, આ લાઈનમાં 100 આંબા, 5, આ મોટો હતી 100 આવી જાય.
બધે સરસ આંબાની હાર છે. આ ડૂલના આંબા છે, ડૂલ પડ્યા છે ને ડૂલ, એ આંબા છે. એ સામે ડૂલ હતો, ના નાખી દાડમ. દાડ્યો જમરૂખ, જમરૂખડી જમરૂખડી હેઠે પોપૈયો. આ રીતે 6 આંબાની હો, 6, આ હાર 5ની, ઓલી 6, ઓલી હાર 5ની, અને બીજા બબે બબે નાખ્યા છે, ડૂલ પડ્યા એના નીચે, એ પાછા અલગ પડી જાય આંબા અને વેરાયટી અલગ છે. એ હાફૂસ છે, રત્નાગીરી હાફૂસ. 2 વર્ષ પછી આવશે એ, કેવી કેરી થાય ને કેવી ગળી થાય ને કેવી પાકે. બાકી આ આંબાની કેરી તો એકદમ મીઠી હો. ગળી એટલે તમને એમ થાય કે આ હા હા, એવી ગળી. તો સીતારામ હવને. મારા ગબ્બર, એ ગબ્બર, એ ગબરું, એને ટાઈટ ન હોય હો, અને ટાઈટમાં એ લગભગ ન બેસે. જો એ જર્મન શેફર્ડ છે, ટાઈટ એને ગમે એટલી હોય ને ટાઈટ ન હોય, બાકી તડક્યાનો ન રહી શકે.